શ્રી કૃષ્ણ. જો આજે હું તમને કાપડમાં કેવી રીતના પ્રેસ કરીને કેવી રીતના કટિંગ કરવાનું અને બ્લાઉઝમાં કેવી રીતના પ્રેસ કરવાનું હું બધું હું તમને શીખવાડીશ. જો એકદમ બ્લાઉઝ તમારું અસ્તર તમે જોઈન્ટ કરો ને અસ્તર પછી તમારે એમાં બ્લાઉઝ એમાં તમારે અસ્તર પહેલાં એમાં અસ્તર જોઈન્ટ કરીને પહેલાં એમાં તમારે આ હરખી રીતનું પહેલાં પ્રેસ કરી લેવાનું, કેમ કે જેટલું સારું રીતના બે બ્લાઉઝમાં ત્રણ વખત પ્રેસ થાય અને ત્રણ વખત તમારું બ્લાઉઝના પ્રેસ થાય તો તમારું બ્લાઉઝ લાગે એકદમ અપ ટુ ડેટ અને એકદમ સરસ કે એના તમારું ફિનિશિંગ એમાં. જો હવે જો હજી હવે હવે આપણે આવા કાપડમાં કટ કરશું, આ કાપડ છે આમાં આપણે અમે કટ કરશું તો જો કેવું છે એમાં કટિંગ એ હંમેશા ગમે પણ ત્યારે આપણે બ્લાઉઝનું કટિંગ કરવાનું હોય તો એના પહેલાં આપણે બ્લાઉઝના પીસને પહેલાં એકદમ સરખી રીતનું પ્રેસ કરી એમાં બધું ક્રીઝ ને એ બધું કાઢી લેવાનું. જો એમાં પ્રેસ ફેરીને પછી જે એટલે તમે એને પછી પ્રેસ ફેરીને તમે કટ કરશો ને અને પછી આ જો બ્લાઉઝમાં આવી રીતના છે, જો આવી રીતના તમારે પહેલાં પ્રેસ કરી લેવાના. જો અને એકદમ સરખું મસ્ત પ્રેસ કરી લેવાનું. એમાં જેટલી કરચરી છે પ્રેસ હશે તો આપણે એમાં કટિંગ કરવામાં એકદમ સરળ અને એકદમ સરખું. જો હવે આ એકદમ સરસ, હવે આમાં આપણે કટ કરવું હોય તો આમાં એકદમ સરખી રીતનું કટ થશે. કોટનમાં હંમેશા પહેલાં પ્રેસ કરવાનું અને પછી એમાં કટિંગ કરવાનું. જો પછી એ કુશન કવર છે, તમને હું ઘરે તમારા વધેલા કાપડમાંથી કેવી રીતના આ કેવી રીતના આ તો મેં ઓનલાઈન મંગાવ્યું છે, પર આ કેટલું મોંઘું આવ્યું છે એવી રીતના આજ હું તમને ઘરે કેવી રીતના બનાવવાનું ને એની હું તમને, તમારે શીખવું હોય તો તમે કમેન્ટ કરજો, પછી હું તમને શીખવાડી દઈશ અને એની વીડિયો હું તમને અપલોડ કરી દઈશ કે કેવી રીતના બનાવવાનું, આવડું ગાદલું ને આવું બધું બનાવીને પ્રેસ કરવાનું હોય તો આને કેવી રીતના કરવાનું હોય. જો આમ રાખીને આમ રાખીને પછી આના ઉપર આવી રીતના, આ સિલ્કનું કાપડ છે ને આ હંચ આ મસ્ત આનું કાપડ હે ને બહુ ગરમ હોય એટલે આના ઉપર આમ આ વાળું પ્રેસ ન હાલે, બીજી પ્રેસ હાલે, એટલે એમાં નહીં તો સિલ્કનું કાપડ ઉપર, કેમ કે આ સિલ્કનું કાપડ છે ને આના ઉપર ચોંટી જાય, એટલે આનું પ્રેસ કેવી રીતના કરવાનું આવી રીતના. જો આમ ઊંધું સાઈડ મૂકવાનું, આમ મૂકીને અને પછી આમ પ્રેસ કરવાનું. જો આમ સીધી બાજુથી નહીં કરવાનું, આમ ઊંધી બાજુથી કરવાનું, કેમ કે સિલ્કનું કાપડ છે ને એટલે થોડું કંઈ ઓલું થાય ને એટલે તરત એ પ્રેસમાં ચોંટી જાય, એટલે એ ધ્યાનમાં રાખવાનું આપણે એને. આમ ઊંધી સાઈડમાં એકદમ પરફેક્ટ સાઈડમાં એવી રીતના ઊંધું આમ મૂકીને અને પછી આમ પ્રેસ કરવાનું. પહેલાં કટિંગ કરીને અસ્તર જોઈન્ટ કરવાનું, અસ્તર જો પહેલાં અસ્તરમાં પ્રેસ કરીને પછી કટિંગ કરીને એમાં અસ્તરને સિલાઈ મારીને ફરતે આખું જોઈન્ટ કરી લેવાનું. જોઈન્ટ કરીને અને પછી આપણે એને પહેલાં જોઈન્ટ કર્યો ને પછી એમાં પ્રેસ ફેરવાનું, બધાયમાં હરખી રીતનું પ્રેસ ફેરવાનું. આવા નાના નાના ટુકડા આપણા પાસે હોય ને અને એનું કાંઈ બનાવવું હોય તો એમાં પહેલાં આપણે એકદમ વ્યવસ્થિત રીતે, જો અમે આમાં પ્રેસ ફેરવું હોય, એકદમ વ્યવસ્થિત રીતે પ્રેસ ફેરીને અને પછી કટ કરવાનું. જો અને જો આ પ્રેસ પહેલાં કેવું હોય ને પ્રેસ થઈ જાય ને પછી કેવું થઈ જાય. જો હવે હું આ નાના નાના ટુકડાને તમે આ જોયું છે ને, હું તમને એની વિડીયો શેર કરીશ. એને નાના નાનું ફ્લાવર બનાવીશ, કેવી રીતના નાનું ફ્લાવર બનાવીને. જો આ અમે હવે આ નાના મારા પાસે બધેલું કાપડ છે, એમાંથી આવડા આવડા છે, જે એમાંથી હું નાનું નાનું એકદમ મસ્ત, જો આ ત્રણ ટુકડા છે ને, જો આ ત્રણ છે, આમાંથી જ હું મસ્ત ફ્લાવર બનાવીશ બ્લેક. અને મારું શીખવાડવાનું, મારી વિડીયો તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. હું તમને કેવું શીખવાડું છું, મારું શીખવાડું તમને સમજમાં આવે છે કે નથી આવતું, તમે કહેશો તો હું તમે કમેન્ટમાં, તમે એક બે કમેન્ટ આવી, તમે વધારેથી વધારે કમેન્ટ કરશો તો હું તમને હિન્દીમાં એ વિડીયો બનાવીને નાખીશ. જો આવી રીતના, જો હવે આ નાના કપડાથી એનું જો કેવી રીતના સોય દોરાથી કેવી રીતના ફ્લાવર કરવાનું હોય ને, જો આવી રીતના ગોલ કટ કરીને, આવી રીતના મેં ગોલ કટ કર્યું છે નાનાથી, આવી રીતના આમ ત્રણ આમ ગોલ, અને એમાંય ગોલમાં આવી આ ઢાંકણું છે, આ ઢાંકણું આમાં જો આવી જશે, આવી રીતના આમ એક અહીંયા આવી જશે ને એક અહીંયા આવી જશે, એમ બે, અને આ બાજુ ત્રણ, આ બે બે આમાં નીકળી જશે, બે આમાં, આવી રીતના કરીને હું એમાં નાનું નાનું મસ્ત ફ્લાવર બનાવીને અને એનું બોરિયામાં કેવી રીતના લગાડીને, જો આમાં કેવી રીતના લગાડવાનું અને મસ્ત બોરીઓ તૈયાર કરીશ. અને તમારે એ બધુંય શીખવું હોય તો તમે મને કમેન્ટ કહેજો, હું તમને બધુંય શીખવાડીશ સ્ટેપ બાય સ્ટેપ. તમને જો મેં આજે એકદમ સહેલું તમને પ્રેસ કેવી રીતના કરાય, પ્રેસ કરીને કાપડમાં જેટલું સીધું અને જેટલું ક્રીસ વગરનું કબર કાપડ આપણું હશે ને એટલું જ એમાં. જો હમણાં હમણાં પહેલાં આ કાપડ કેવું હતું, એકદમ ક્રીસવાળું, હવે આમાં પ્રેસ કરી દીધું. હવે આમાં હું કટિંગ કરીને સીવીશ તો એટલું જ એનું ફિનિશિંગ આવશે. આપણા હાથથી ફિનિશિંગ હોય ને કાપડમાં ફિનિશિંગ થોડુંક આવી જાય ને એટલે એટલું જ મસ્ત અને એટલું સારું એ કાપડ લાગે. અને આ સિલ્કના કાપડમાં હોય તો કોઈ દિવસ સિલ્કના કાપડમાં જો જો હજી આ પ્રેસ હજી આટલી ગરમ નથી તોય હજી હું આને અહીંયા મૂકીશ ને આ પ્રેસને, તો એ આ કાપડમાં ચોંટી જાય કે સિલ્ક બાજુ કોઈ દિવસ કાં તો તમે પેપર, અમે આ પેપર આના ઉપર મૂકીને અને પછી તમારે પ્રેસ કરવાનું, કાં તો એના પછી આપણે અસ્તર જોઈન્ટ કરી દઈએ ને તો ઊંધા બાજુથી ઊંધા બાજુથી પછી પ્રેસ કરવાનું, નહીં તો આપણે સિવાય જાય ને એવું થાય. આપણે એમાં પ્રેસ કરીને તો પ્રેસ એમાં સિલ્કના કાપડમાં ચોંટી જાય. મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જો હું આજે તમને દોરી બનાવતા શીખવાડીશ કે આ આવી રીતના દોરી કેવી રીતના બને. જો આમ દોરી મેં બનાવી છે, આ દોરી કેવી રીતના બને ને એ હું તમને શીખવાડીશ એકદમ સરળ રીતથી. જો આ કાપડથી આ એ કાપડને આવી રીતના આમ સીધું કરી લેવાનું અને કાપડ હંમેશા ઉરેબ રાખવાનું. આ જે કાપડ છે ને આમ ઉરેબ, જો આમ ઉરેબ હોય ને પછી તમે કટિંગ આ સીધું એકદમ સરસ અને એકદમ સરળ રીતથી દોરી, પછી આવી સ્કેલ તમારે મૂકીને અને સીધું આમ સીધું આમ કરીને પછી આને આવી રીતના સીધું કટ કરી લેવા. જો હું તમને મોટું કપડું છે તો હું તમને નાના કપડામાં કરીને બતાવું. જો નાનું કપડામાં કરીને બતાવું ને, એકદમ સરળ રીતથી છે. જો ઉરેબમાં આપણે કટ કર્યું હોય તો આપણે દોરીને પલટાઈને સિલાઈ કરતા એકદમ સરળ રીતથી. જો અને આવી રીતના આને કટ કરી લીધું. જો કટ કરી લીધું. પછી આપણે આ દોરીને, જો આ દોરીને આવી રીતના આપણે આમ રાખીને ઉરેબની જ દોરીને આમ રાખીને પછી સિલાઈ મારી દેવાની. જો પછી આને આવી રીતના આમ આવી રીતના આમ કરીને આને સિલાઈ મારી લેવાની. જો સીધું આપણે રાખીને આમ કરીને આમ તમારે મારી સિલાઈ. પછી આપણને હવે એને આ દોરીને હવે કેવી રીતના પલટાવવાની ને હું તમને એ શીખવાડું. જો આ દોરી છે, આને પહેલાં આવી રીતના આમ ક્રોસમાં કટ કરી લેવાનું, આમ ખૂણોવાળું આમ ક્રોસમાં, જો આમ ખૂણો થયું ને એવી રીતના એને આમ કટ કરી લેવાનું. આમ જો કટ કર્યું અને પછી પછી જો આવી રીતના આને આ બાજુ જે ખૂણો છે ને, જે આ ખૂણો છે ને, આ ખૂણામાં જ આવી રીતના આમ સોઈને આમ એમાં નાખીને પછી એમાં જ એક સોઈ પાછી એવી રીતના, જો પાછી એવી રીતના જ આમાં જો પાછું જ આમાં એવી રીતના કરીને આ દોરાને, આ દોરો છે ને આમાં આવી રીતના આમ કરવાનું અને પછી આમ આ થઈ ગયું ફિટ. જો આમાં ફિટ થઈ ગયું. હવે પછી આ સોઈને ઊંધી, આ સોઈ છે ને આને ઊંધી આવી રીતના આમાં રાઉન્ડમાં આમ શેપ આપી દેવાનું. જો આમાં પલટાવવાની. જો આ પલટાવીને અને મારું શીખવાડવાનું મારી મારું શીખવાડવાનું ગમે તો મારી વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. અને તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે, નાના નાના કપડાથી ફૂલ બનાવતા જી. જો આ થઈ ગયા હવે સોય એમાં, જો આ લઈ લીધું આપણે આખું. તો હવે આને આવી રીતના આમ કરીને પછી અહીંયાથી વચ્ચેથી આમ આંગળી રાખી દેવાનું. જો આમ આમ આંગળી રાખી અને પછી જ્યાં પણ તમે આપણે અહીંયા કરવું હોય ને તો અહીંયા કરી શકીએ અને અહીંયા ન કરવું હોય ને તો આપણે ઉપર મશીનના ઉપર, જો હું તમને બતાવું, જો આમ નાખી દેવાનું. આમ નાખીને જો એક અને પછી એમાં રાઉન્ડ આમ કરી દેવાનું. આવી રીતના આમ રાઉન્ડ થઈ ગયું. જો આ થઈ ગયું, આમ થઈ ગયું. હવે હવે પછી આમ થઈ ગયું. પછી આને આમ આમ કરીને હવે આને આને પલટાવવાનું. જો આ થઈ ગયું એમાં સરસ રીતે. હવે આને અમે જો ધીમે ધીમેથી એકદમ સરસ, અને દોરીને આપણે કાંઈ શીખવું હોય ને તો થોડુંક નિરાત રાખવાનું, એકદમ નિરાતે અને એકદમ સરસ રીતે દોરી આપણી થઈ જશે. બે મિનિટમાં ઉતાવળે ને એવું બનાવી લઈ તે એવી નહીં. જો જો કેવી રીતના આમાં પલટાઈ છે એવી રીતના એ પલટાઈ જાય છે. જો જો આ દોરી મેં જો એકદમ સરળ રીતથી, જો એકદમ સરળ રીતથી દોરી પલટાવી, એકદમ જો એકદમ નિરાતે. જો આપણી દોરી થઈ ગયું. આપણે હવે આને આપણે આને કટ કરશું. થઈ ગયું, કટ થઈ. પછી આપણે આને પછી આપણે પાછું એને આપણે જો આમ સીધી આટલી પહેલાં સિલાઈ મારી લેવાનું, પછી આને આમ શટરને આમ અહીંયાથી ઊંચું કરવાનું અને પાછી એને આમ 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 જો આમ આટી મારી દેવાની. જો આવી રીતના આમ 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 કરીને આમાં આટી મારવાની અને પછી આને થોડુંક આમ સીધું સિલાઈ મારી અને પાછું આમ આટી મારી. જો અને આ બાજુથી આપણું હાથમાં આવી રીતના જો આમ આટા મારતું જવાનું અને સિલાઈ જો આમાં આમ આટી મારતું જાય ને આવી રીતના આમાં જો સિલાઈ મારતું જાય એટલે એ એમને આટીવાળું એકદમ સરસ થઈ જાય. આવી રીતના માટી મારીને જો હવે આપણી આ બે દોરી તૈયાર થઈ ગઈ. એકદમ સરળ રીતથી અને એકદમ સરળથી પલટાવીને આપણી આખી મસ્ત દોરી તૈયાર થઈ ગઈ. મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. હવે એમાં આપણે ફૂનકા લગાડશું એકદમ સિમ્પલ. પહેલાં તમને એકદમ સિમ્પલ ફૂનકા શીખવાડી દઉં, પછી હું તમને પેટર્નવાળું શીખવાડીશ કેવી રીતના મસ્ત નાના નાના કપડાથી ડિઝાઇન કેવી રીતના કરવાનું એ હું બધુંય તમને મસ્ત શીખવાડીશ. તમે કમેન્ટમાં કરજો તમને કઈ પેટર્નવાળું, લેસ પટ્ટીવાળું બધી રીતે હું તમને શીખવાડીશ. જો આ મૂકીને ચાર બાય ત્રણ બાય ત્રણનું હે, જેટલું આ માપ હોય ને, જો એવી રીતના અહીંયા ત્રણ છે એટલે આમે ત્રણ રાખીને પછી આપણે અહીંયાથી કટ કરી લઈશું. જો આ કર્યું, કટ થઈ ગયું. હવે એમાં પછી હવે આમાં જો આ જે આ કાપડ છે ને, આ કાપડ છે ને, જો આ જો આ કાપડ છે ને, આને હવે આપણે સીધું આમ ખૂણામાં આમ મૂકવાનું. આ મૂક્યું આ બાજુ ખૂણામાં, પછી આને સીધા બાજુ મૂકવાનું. જો આમ સીધા આમ મૂક્યું સીધામાં, પછી આમ મૂકીને અને પછી આવી રીતના આમ કરીને અને આમ એક સિલાઈ લગાડી દેવાની. જો થઈ ગયું.
જો થઈ ગયું. અને હવે હવે પછી આને આમ કરીને પલટાવી દેવાનું, થઈ ગયું ફૂનકા. જો હજી પાછું તમને એક વખત સમજાવી દઉં કેવી રીતના મેં કર્યું છે. આ જો આ કાપડ છે, હમ આ કાપડ છે. જો આને જો પછી પાછા આવી રીતના આમ ફોલ્ડ કર્યું અને આને આવી રીતના મૂકીને અને પાછું આવી રીતના આપણે આને આવી રીતના આમ ફોલ્ડ કર્યું અને પછી આને આપણે જો આ થઈ ગયું. પછી આપણે આને જો થઈ ગયું એકદમ સરળ રીતથી આપણી દોરી. અને આ જો કેવી એકદમ સરળ રીતથી દોરી થઈ ગઈ ને. હવે આને બ્લાઉઝ ઉપર લગાડી દેવાનું અને આવી રીતના ડ્રેસની, બ્લાઉઝની, ચણિયાચોળીની, બધી જીગજેકની જેવી રીતના દોરી બનવું આવી રીતના પેટર્ન. આ જો આ જે એક ઓલી છે કે કેવી રીતના વળાંકવાળી થઈ જઈએ, એકદમ સરળ રીત છે. અને મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે એ તમે નવું કમેન્ટ કરીને કહેજો. અને મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે? જય શ્રી કૃષ્ણ.
મેં ડિઝાઇનર બ્લાઉઝ દીદી પાસે સીવડાવ્યું છે, સાધના દીદી પાસે. ફિટિંગ એ પરફેક્ટ છે અને બહુ જ સરસ ડિઝાઇનનું બ્લાઉઝ સીવી આપેલ છે, એટલે મેં વધારે ત્રણથી ચાર બ્લાઉઝ ડિઝાઇનર સીવવા આપ્યા છે.
ગમ્યું ને તમને બ્લાઉઝ?
હા, બહુ સરસ ગમ્યું.
Thank you so much.
Welcome.